નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાને લોકદરબારમાં રાજકોટના એક યુવકે લાફો માર્યો. વિઝા રદ થશે પછી ડિપોર્ટ થશો, ભારતીય વિદ્યાર્થીઓ અને વર્કર્સને અમેરિકાની ચેતવણી. રાજ્યમાં જમીન સંપાદન માટેની નવી મૂલ્યાંકન સમિતિની રચના, બે હજાર ચૌદ અને બે હજાર બાવીસના પરિપત્રો રદ. લોકસભામાં અમિત શાહે રજૂ કર્યું બિલ, સીએમ, પીએમ અથવા કોઈપણ નેતા ત્રીસ દિવસથી વધુ જેલમાં રહેશે તો જશે ખુરશી. યુક્રેનમાં યુદ્ધ સમાપ્ત કરવા માટે રશિયા પર આંતરિક રીતે દબાણ લાવવા ટ્રમ્પે ભારત પર ભારે ટેરિફ લાદવાનો નિર્ણય કર્યો. વડોદરામાં એસપીની બદલી સામે હિન્દુ મુસ્લિમ વેપારીઓ અને હિતૈષીઓનો કાળી પટ્ટી બાંધી અને અનોખો વિરોધ. એશિયાના ટોપ દસ ધનિક દેશોમાં ભારતનું ક્યાંય નામ નિશાન નથી. અફઘાનિસ્તાનમાં પ્રવાસીઓને લઈ જતી બસમાં અકસ્માત બાદ લાગી આગ, સત્તર બાળકો સહિત એકોતેરના મોત. ટેબલ તોડી નાખીશું, બિલ ફાડી દઈશું, અમિત શાહ દ્વારા રજૂ થનારા બિલ મુદ્દે વિપક્ષની ચેતવણી. ટ્રમ્પે ઝેલેન્સ્કીને આપ્યો આંચકો, કહ્યું યુક્રેનની સુરક્ષા માટે અમેરિકાના સૈનિકો નહીં મોકલું. ઉપરાષ્ટ્રપતિ પદ માટે એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણને ભર્યું ફોર્મ, દિગ્ગજ નેતાઓ રહ્યા હાજર. ઇસરોએ આપ્યા મોટા સમાચાર, ભારત બનાવી રહ્યું છે ચાલીસ માળનું ઊંચું રોકેટ, તે પંચોતેર હજાર કિલો વજન અવકાશમાં લઈ જશે. સુપ્રીમ કોર્ટનો મોટો આદેશ, ખાડાવાળા, ખખડધજ અને ટ્રાફિક જામ થતા હાઈવે પર ટોલટેક્સ વસૂલી શકશે નહીં. અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર તથા જૂનાગઢ જિલ્લામાં હજુ બે દિવસ અતિભારે વરસાદની આગાહી. નર્મદામાં મનરેગા ટેન્ડર મુદ્દે ભાજપના બે નેતાઓ, સાંસદ અને ધારાસભ્ય આમને સામને. રાજકોટમાં ફરીવાર લુખ્ખાઓનો આતંક, જૂના માર્કેટ યાર્ડ પાસે ચાર બસો પર પથ્થરમારો. રાજ્યની સ્કૂલોની મેનેજમેન્ટ કમિટીના ગઠન અંગે ટૂંક સમયમાં ધરખમ ફેરફાર કરશે. સુરેન્દ્રનગર જિલ્લામાં છ લાખ અને તેથી વધુ આવક ધરાવતા રેશનકાર્ડ ધારકો સામે પુરવઠા વિભાગની કાર્યવાહી. પ્રાથમિક શાળાઓમાં નવી પદ્ધતિ મુજબ ત્રિમાસિક કસોટીનો પ્રારંભ. મુંબઈમાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત, ચોવીસ કલાકમાં છ લોકોના મોત, ટ્રેન અને ફ્લાઇટ સેવા પ્રભાવિત. આગામી ગણેશ વિસર્જન શોભાયાત્રામાં ગુલાલ અને કલર પર પ્રતિબંધ, ભરૂચ જિલ્લા કલેક્ટરનું જાહેરનામું. જામનગર એસટી ડિવિઝનને તહેવાર ફળિયો, ત્રણ દિવસમાં અડસઠ પોઈન્ટ અઠ્ઠાવન લાખની આવક કરી.
જામનગર આરટીઓ વિભાગની લાલ આંખ, આઠ મહિનામાં એકસો ને છ લાયસન્સ સસ્પેન્ડ કર્યા. દ્વારકાના દરિયામાં ભારે કરંટ વચ્ચે મહિલા નાહવા પડતા ડૂબી, સ્થાનિક તરવૈયાઓએ માંડ માંડ બચાવ્યો જીવ. સુરક્ષા ક્ષેત્રે આત્મનિર્ભર ભારત, વાયુસેનામાં સત્તાણું ફાઇટર જેટ જોડાયા. પ્રવાસી બંગાળી મજૂરોને રોજગાર ન મળે ત્યાં સુધી મમતા સરકાર આપશે પાંચ હજાર રૂપિયા. ટ્રેનોમાં વિમાનના નિયમો લાગુ થશે, જો વધારે સામાન હશે તો ભારે દંડ વસૂલવામાં આવશે. દિલ્હીની પચાસ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી રદ કરવાની માંગ કરતી અરજીઓ ફગાવી દીધી. ભાજપના નેતા ગૌરવ ભાટિયાએ રાહુલ ગાંધી પર નિશાન સાધ્યું, કહ્યું રાહુલ ગાંધી પ્રેમની દુકાન નહીં પણ જૂઠાણાની દુકાન ચલાવી રહ્યા છે. યુપીમાં વર્તમાન સોથી વધુ ધારાસભ્યોની ટિકિટ કાપી શકે છે બીજેપી, રાજકીય હલચલ તેજ. ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે પહેલી જ કસોટીમાં નિષ્ફળ ગયા, બંને ભાઈઓ ખરાબ રીતે હારી ગયા, ખાતું પણ ન ખુલ્યું. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા છ દિવસ બોલાવશે ધડબડાટી, કાલે રાજ્યના એકત્રીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ ધમકી વચ્ચે રશિયાએ ભારતને આપી ભેટ, ઓનલાઈન ખરીદી પર આપ્યું પાંચ ટકા ડિસ્કાઉન્ટ. બિહારને હવે લાલુ નીતિશની નહીં પણ રોજગાર અને શિક્ષણની જરૂર છે: પ્રશાંત કિશોર. દિલ્હીના સીએમ રેખા ગુપ્તા પર હુમલો કરનાર રાજકોટના રાજેશની આપ નેતા ગોપાલ ઇટાલિયા સાથે તસવીરો આવી સામે. યુક્રેન યુદ્ધનો અંત લાવવા રશિયા અને યુક્રેનના રાષ્ટ્રીય પ્રમુખો વચ્ચે મીટિંગ યોજાશે. સીપી રાધાકૃષ્ણનના ઉપરાષ્ટ્રપતિ બનવાની સાથે સરકારના સર્વસ્વ પદો પર આરએસએસના સ્વયંસેવક. કોંગ્રેસની મતદાર અધિકાર યાત્રામાં મોટી દુર્ઘટના, રાહુલ ગાંધીની ગાડી નીચે પોલીસકર્મી આવી ગયો. એશિયા કપ બે હજાર પચીસ માટે ભારતીય ટીમની જાહેરાત, ત્રણ ગુજરાતી ખેલાડીઓને મળ્યું સ્થાન. ગુજરાતના સાત જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ, ભારેથી અતિભારે વરસાદની આગાહી. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીને લઈને ઇન્ડિયા ગઠબંધનમાં ડખા, મમતા બેનર્જીએ બિન રાજકીય ઉમેદવારને ઊભા રાખવાની માંગ કરી. ચીનના વિદેશ મંત્રીએ કહ્યું, ભારત અને ચીન વચ્ચે સંબંધ સુધારવાનો આ યોગ્ય સમય છે. રાજસ્થાનને મોદી સરકારની મોટી ભેટ, કોટા બુંદીમાં નવું એરપોર્ટ બનાવવાના પ્રસ્તાવને આપી મંજૂરી. અમેરિકા સાથે તણાવ વચ્ચે ચીને ભારત સાથે મિત્રતાનો હાથ લંબાવ્યો, ખાતર અને રેર અર્થ મેગ્નેટ પરનો પ્રતિબંધ હટાવ્યો. તેજ પ્રતાપ યાદવની સીએમ પદ મેળવવાની ઈચ્છા થઈ પ્રબળ, નિવેદન બાદ બિહારની રાજનીતિમાં અટકળોએ જોર પકડ્યું. આણંદમાં કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલેકની જાહેરમાં હત્યાથી ચકચાર મચી ગયો.
આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં મોટો દાવ, દસ હજારથી વધુ બેઠકો પર લડશે સ્થાનિક સ્વરાજની ચૂંટણી. ઓનલાઈન ગેમિંગ પર કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, સટ્ટાબાજી સંબંધિત એપ્સ પર પ્રતિબંધ. રાજ્ય સરકારનો આદેશ, વાહનોના આરસી અને લાયસન્સમાં હવે મોબાઈલ નંબરની નોંધણી કરાવવી ફરજિયાત. સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ બી સુદર્શન રેડ્ડીને ઇન્ડિયા ગઠબંધન તરફથી ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બનાવ્યા. ગુજરાતમાં એકસો પચાસ આઈપીએસ અધિકારીઓની મોટા પાયે બદલી, ફીડબેક અને રિપોર્ટ કાર્ડના આધારે લેવાયો નિર્ણય. ઇન્ડિયા ગઠબંધનની સરકાર રચાશે ત્યારે કડક કાર્યવાહી કરીશું, ચૂંટણી કમિશનરોને રાહુલ ગાંધીની ચેતવણી. નીતિશ કુમારને વધુ એક ઝટકો, ત્રણ વખત ધારાસભ્ય અને મજબૂત નેતા નરેન્દ્ર કુમાર સિંહ આરજેડીયુમાં જોડાયા. ભાજપ રાધાકૃષ્ણને બિનહરીફ જીત અપાવવા માટે વ્યસ્ત, રાજનાથ સિંહે વિપક્ષી નેતાઓને બોલાવ્યા. બિહાર વોટર અધિકાર યાત્રામાં તેજસ્વી યાદવની મોટી જાહેરાત, લોકસભામાં જીત્યા તો રાહુલ ગાંધીને વડાપ્રધાન બનાવીશું. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ ત્રણથી આઠના તમામ શિક્ષકોને માસ્ટર ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. જીએસટી ઘટવાથી ઓટો સેક્ટરમાં આવશે નવી રફતાર, રોજગારની નવી તકો ઊભી થશે. આરએસએસના બેકગ્રાઉન્ડે સીપી રાધાકૃષ્ણને ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી.